જય શ્રી રામ બધે મારા વાલા મિત્રોને. તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારું નામ છે સંદીપ ગોસ્વામી, તમે જોશો Sandip Goswami vlog. તો આપણે કીધેલું હતું કે ડેઈલી વ્લોગ આવી જશે, ડેઈલી વ્લોગ આવી જશે. તો આપણા ડેઈલી વ્લોગ ટાઈમસર આવે જ જતા હતા. ને આજે ડે છે ચાર, દિવસ છે ચોથો. તો આપણે ચોથો દિવસ છે ને આપણે આવી ગયા છે કમલાબાગમાં. તમે જુઓ, કમલાબાગમાં આપણે આવી ગયા છીએ. કમલાબાગમાં બધા બેઠા છે. જો આ બે જણા બેઠા, બે ભાઈઓ બેઠા છે. બે જણા તો નહીં, સોરી. તો તમને આગળ લઈ જાઉં. અહીં જો આ વૃક્ષ જુઓ તમે, ખાલી વૃક્ષ જોયું તમે, બાકી કેવું હતું? અહીં સોંગ વાગે છે, તમને સંભળાય નહીં, કેમ કે મેં અહીં માઇક પહેર્યું છે. માઇકમાં મારો જ અવાજ સંભળાય, થોડો થોડો આજુબાજુમાં એનો જ અવાજ સંભળાય, બહુ વધારે ના અવાજ સંભળાય. ને અહીં કચરા પેટી જુઓ તમે, ડાગલા જેવી કચરા પેટી છે. ને બેહવાની ખુરચી ને બધું જોરદાર જોરદાર જ છે. પહેલાં કમલાબાગ કરતાં આજે વખતે બહુ રિનોવેશન થઈ ગયું છે કમલાબાગનું. સારું, જેમ આગળ વધે એમ પોરબંદરમાં હમણાં ઘણો વિકાસ થઈ ગયો છે. ઝાડવા તો જવું તમે ખાલી, તમને હું આગળ લઈ જાઉં. હિંચકા ને એની લસર લસર પટ્ટી બધે તમને લઈ જાઉં. સૂકો કચરો ને ભીનો કચરો, ખિસકોલી રમે છે. આ લસરપટ્ટી તમને આ યાદગાર જ હશે. જો આ લસરપટ્ટી, આ લસરપટ્ટી તો તમને યાદગાર હશે. તમે નાના આવ્યા હશો ત્યારે આ લસરપટ્ટીમાં લસરપટ્ટી તો ખાધી જ હશે. જુઓ, તમે નોટિસ કર્યું હોય, કૂતરું જુઓ. લસરપટ્ટી ખાઈ લે, ઓય ઓય, લસરપટ્ટી ખાઈ લે. લસરપટ્ટી ખાવાનું આપણે કેન્સલ કર્યું ને હવે હું તમને અહીં જુઓ, અહીં લઈ જાઉં તમને. ત્યાં કોકે જુઓ તોડી નાખ્યું યાર. તમને બધાને યાર વિનંતી કરું કે કમલાબાગમાં આવો તો તમે આવું ના કરો, તોડફોડ ના કરો. માન એક તો કર્યું હોય, વિકાસ કર્યો હોય ને તમે તોડી નાખો, એ શોભા ના દે. આપણે પોરબંદર વાળાનું નામ ખરાબ થાય. તો જો આ હિંચકાન બધું તોડી નાખ્યું. જુઓ, હિંચકાન તોડી નાખ્યું. અહીં જુઓ, આગળ લઈ જાઉં તમને, તમને આગળ આપણે ટ્રાય કરી, જોરદાર મજા આવે, કસરત થાય પગની. જો પગની કસરત થાય છે. હવે આપણે એ કરી લીધું, હવે આપણે જઈએ છીએ. આ નાળિયેરી તો જોવો તમે પહેલાં તો કેટલી ઊંચી છે. નાળિયેર તો નથી પણ નાળિયેરી છે બહુ ઊંચી. આપણે આ લસરપટ્ટી ખાઈએ તો હવે, આ લસરપટ્ટી ખાઈએ તો હવે, હાલો આપણે લસરપટ્ટી ખાઈએ. નાના છોકરાની પણ આપણે લસરપટ્ટી ખાઈ. લસરપટ્ટીમાં તો કંઈ હોય નહીં.
આ મને કંઈ સમજાતું નથી આ શું હોય, મને તો બહુ ખ્યાલ નતો આવતો. અહીંયા હિંચકા એમ તો સારા છે, જો આ બે સરખા છે. અહીં ટાયર બાંધી દીધા છે, તૂટી ગયો એટલે મેં જો આવી લીધો. તમે યાર આવો પણ આ તોડફોડ ના કરો. જુઓ હિંચકાની બહુ તોડફોડ કરી નાખી છે, એકે હિંચકા હાજા નથી. અહીંથી બહારથી આવતા હોય કોક તેને કેવું લાગે. અહીં શૌચાલયની સુવિધા પણ સારી છે. આ બધા બહુ હાલે, આખું આખું કમલાબાગ ફરી પાછા અહીંયા આવે, આખું આખું કમલાબાગ ફરીને પાછા આવતા હોય છે. ઘણા લોકો આવતા હોય છે. આ જુઓ જુઓ તો તમે આ લસરપટ્ટી જુઓ, લસરપટ્ટી તો સારી છે. આ નાના છોકરા ઢીંગલા હોય એના માટે હોય છે. જુઓ હવે તમને આગળ લઈ જાઓ. આ જૂનું છે હો, જે નાના હોય ત્યારે અહીં રમવા આવ્યો એને ખબર હોય એટલું જૂનું છે. તો તમને અહીંયા આવો ચકરી જુઓ કેમ એમાં બેઠા હોય તો મજા જ આવ્યા રાખે. આ ઝાડવું જુઓ તમે, જૂનું, આખું જૂનું છે. હું નાનો અહીંયા હતો ત્યારે આવતો ત્યારે ઝાડવું બહુ હતું. આ અત્યારે કેવડું મોટું થઈ ગયું. આ નાનું હતું હું આવતો ત્યારે, અત્યારે કેવડું મોટું થઈ ગયું. આગળ લઈ જાઓ. આનું નામ તો નતા આવડતું આ વૃક્ષનું. કચરા પેટી જુઓ, જોરદાર છે કમલાબાગ. તમે આવો એટલે જરૂર અહીંયા આવજો, આવજો ને આવજો જ કમલાબાગમાં. જોરદાર મજા આવે એવું હોય, શાંતિ જેવું વાતાવરણ હોય છે, ફૂલ આનંદ જ આવ્યા રાખે બધે. આગળ જઈએ આપણે, આગળ જાઓ, આગળ થોડોક બાગ છે, એ સારું છે લસરપટ્ટી. તમે લગભગ અહીંયા તો નહીં આવ્યા હોય, કમલાબાગમાં આવ્યા હશે તો અહીંયા નહીં આવ્યા હોય. હું જ્યાં તમને અત્યારે લઈ જાઉં છું ને, તો હાલો આપણે અહીંયા આવ્યો છું. તમે તો લગભગ અહીંયા આવ્યા જ નહીં હોય. તો તમે જોવો અહીંયા બધે કસરત કરે છે. તો અહીંયા જીમ જેવું છે, ટૂંકમાં આપણે કહીએ ને તો જીમ જેવું ઝાડવું પડી ગયું છે. જોવો અહીં બધા કસરત કરતા હોય, જીમ જેમ જ છે, મફતનું જીમ ટૂંકમાં આપણે કહીએ ને તો. પેન્ડલ વાળું જુઓ, તમે અહીં નહીં આવ્યા હોય. જો પગની કસરત કરવી હોય તો, હાથની પણ ભેગા ભેગ કરવી હોય તો થાય. બધે કસરત કરતા હોય છે, જોરદાર મજા આવે. ગીતો વાગતા હોય, જો વાહે ગીત વાગે છે. તમે અહીં આવો તો મજા જ આવવા રાખે. તે બેઠા હોય છે, જો બધે ઓલા ભાઈ આવે છે બેહવા. તમે આ ગાર્ડન જુઓ, લગભગ તમે અહીં તો આવ્યા જ નહીં, હમણાં નવું હવું જ બન્યું, તમે લગભગ અહીંયા આવ્યા નહીં, નથી નવીન બધે છે. આપણે જે કાંઈ કરવું હોય સેહત માટે ગમે એ કરવું હોય એના માટે અહીંયા આવવું પડે. ને આ ફુવારો, ડીજે ફુવારો, ડીજે ફુવારો. તો હું તમને આગળ લઈ જાઉં. ડીજે ફુવારો તો જોઈ લીધો આપણે, ને અહીં જોઈ લીધું નવું. તો હું તમને આગળ લઈ જાઉં, આગળ તમને લઈ જવું પડે ખાલી. તમે કમલાબાગ આવો તો અહીં તો જરૂર જ આવજો. અહીં જો તમારે ગમે પગ રિલેક્સ, હાથ રિલેક્સ ગમે એ કરવો હોય તમે આવો. તો હવે આગળ લઈ જાઓ. હા, તો જો હાલીને આવે છે. નાના હોય તો તમને યાદ હોય તો આપણે નવું નવું કમલાબાગ બન્યું હતું ત્યારે બધે ડીજે ફુવારો જોવામાં બહુ આખા ઘેલા હતા. જો એ ડીજે ફુવારો અહીંયા છે. બધા અહીં લાઈનો લાઈન ભરાઈ જતી હતી. જો આખી છે ને આખી લાઈન ભરાઈ જતી હતી ડીજે ફુવારામાં જોવા માટે. પણ હવે બહુ કમલાબાગમાં બધા ઓછા માણસો આવે છે. તો તમે અત્યારે જુઓ બધા ઓછા માણસો આવે છે. જોગિંગ કેવા કરવા આવતા હોય તો આ ઝાડવાનું બધું. ભાઈ તો હોન્ડા લઈને આવે છે, અલાઉડ ના હોય પણ હોન્ડા લઈને આવતા હોય, પણ વાંધો નહીં, મનાય હોય. પણ આ કંઈક કારીગર કે હે અહીંના કમલાબાગના જૂના હિંચકા જોવા જૂના. એક તો બધું નવું બન્યું હતું, બધું નવું નવું હમણાંનું જ હતું. પણ જે પણ નાના છોકરા હોય કે તમે આવ્યા હોય તમે રમવા અહીંયા ગાર્ડનમાં મમ્મી પપ્પા ભેગા, દાદા દાદી ભેગા, ગમે એના ભેગા તમે આવ્યા હોય અહીં બ્લોગ, તો તમે જુઓ એ બધા જૂના હિંચકા છે, હાવ જૂના. મને યાદ આવે છે કે હું અહીંયા આવતો મારા મમ્મી પપ્પા ભેગો, બહુ જૂના હિંચકા છે. જુઓ હિંચકા બધા જૂના, જો ઓલી લસરપટ્ટી પણ જૂની જ છે. ને આ બધું છે એ નવું બનાવવામાં આવ્યું. આ બધું છે એ નવું બનાવવામાં આવ્યું. આ નાની છોકરી ચડે છે, બહુ નવું બનાવવામાં આવ્યું આ હિંચકા. આ સાઈડના બધા હિંચકા છે ને તૂટેલા નથી, કેમ કે અહીંયા કોઈ હિંચકા તોડે નહીં, કેમ કે આ બધું અહીંયા પાસેનું જ હોય છે. એ તમે જુઓ આ નવીન હે કંઈક ભાઈ. હા, હવે આપણે આગળ જઈએ. એ ઓલોમાં બેઠો કે મને કંટાળો આવે કે મારે નથી આવવું, તું જાય કે તારે જવું હોય જાય. બધા બધા રમતા છે. તો હવે આપણે ઘરે જઈએ. આવી રહ્યો તુષાર બેઠો છે. બધા આ જૂનું જ છે, આ ઓલું જૂનું છે. આખા કમલાબાગ વિશે મેં તમને બધું દેખાડી દીધું છે, બધા વિશે કહી દીધું છે. તમને આ મારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ કરતા રહેજો અને ડેઈલી વ્લોગ જોતા રહેજો.